અંકલેશ્વરના કલ્પેશ પટેલ, કાર્તિક કોરી અને અશરફ દિવાન દ્વારા ચાર સિઝનની અભૂતપૂર્વ સફળતા બાદ એકતા કપ સિઝન ફાઇવનું આજરોજ શુભારંભ થયો હતો. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર આઠ ટીમોના આમંત્રિત મહેમાનો અને સ્પોન્સરોની હાજરીમાં ટ્રોફીને ખુલ્લી મૂકી ટુર્નામેન્ટની આમંત્રિત મહેમાનોના હસ્તે રિબિન કાપી મેચની શરૂઆત કરવામાં આવી હતી. યુવા પ્રતિભાઓને એક પ્લેટફોર્મ મળી રહે તેમજ શહેરમાં કોમી સૌહાર્દ જળવાઈ રહે તેવા શુભાશયથી સતત ચાર વર્ષથી રમતા એકતા કપની પાંચમી સિઝનનો આજથી પ્રથમ મેચ ગત વર્ષની ચેમ્પિયન ટી કે મોમેન્ટ અને અલબેક વોરિયર્સની મેચ થઈ હતી, જેમાં પ્રથમ બેટિંગ કરતા ટી કે મોમેન્ટે ઇમરાન જોલી પચીસ બોલમાં ચુમ્માલીસ તેમજ કેપ્ટન સાહિલ મિર્ઝાના અઠ્ઠાવીસ બોલમાં સુડતાલીસ રનની મદદથી એકસો સત્યાસી રનનું ટાર્ગેટ આપ્યું હતું, જેના જવાબમાં અલબેક વોરિયર્સે ઉજ્જવલ ઠાકરના પચાસ બોલના પચ્યાસી રન not out તેમજ ફૈઝાન બ્રિટિશના વીસ બોલમાં તેત્રીસ રન not આઉટની મદદથી અઢાર ઓવરમાં જ ટાર્ગેટ પૂરો કરી વિજય પ્રાપ્ત કરી ટુર્નામેન્ટની વિજયની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના ચેરમેન ઇસ્માઇલ મતદાર, હેમંત મોદી, સમીહી સ્ટાઇલ, સલામભાઈ, યુનુસભાઈ નવાબ, ફારૂક ટેલર, સમદ દાદા, રાજુભાઈ મુજુભાઈ તેમજ કોમેન્ટેટર આશિષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, ભરૂચ.
આજરોજ અ, પુરાની સ્પોર્ટ્સ ક્લબના સુંદર ગ્રાઉન્ડ ઉપર અ, એકતા કપ અંકલેશ્વરના ખેલાડીઓ માટે જે રમાઈ રહી છે સિઝન ફાઇવ, એક ઘણા સારા વાતાવરણમાં જે શરૂઆત થઈ જઈ રહી છે. અને ખાસ કરીને આ લીગની જે હું આ ટુર્નામેન્ટની જે વાત કરું, એ જે સિઝન વનથી એને ફોલો કરું છું, ઉત્તરોત્તર જે લોકો પ્રગતિ કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે. એ આ એકતા કપના જે આયોજકો છે, મેઇન જે મારા મિત્રો છે અ, કાર્તિકભાઈ અને કલ્પેશભાઈ, ખરેખર એ લોકોએ અને એમની ટીમે સુંદર કામગીરી કરી છે. ડિસિપ્લિનથી હવે ટુર્નામેન્ટ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. દરેક વસ્તુ જે જરૂરી હતું એ લોકો હવે ફોલો કરી કરીને એક એવા સ્ટેજ પર આવી ગયા છે કે પ્લેયરો બી એ રીતે મોટિવેટ થઈ રહ્યા છે. એટલે હું હંમેશા મારા કોઈ બી ફંક્શનમાં હું કહેતો જ આવું છું કે જ્યાં સુધી આયોજકો સ્ટ્રિક્ટ નહીં થશે ત્યાં સુધી પ્લેયરો એને ફોલો નથી કરવાના. તો એને અનુસરીને આ લોકોએ જે નિયમો બનાવ્યા છે, તો આજે દરેક પ્લેયર ડિસિપ્લિનમાં રમી રહ્યા છે. અને આ લીગને સફળ બનાવવામાં આ જ ફ્રેન્ચાઇઝ, આ જ પ્લેયરો અને ખાસ કરીને સ્પોન્સરનું જો વાત કરું કે સ્પોન્સરો વગર આ ટુર્નામેન્ટ બિલકુલ અધૂરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.